વાને સાગર મથવા વિષ હળા હળા જીરની કહ્યું ત્યારે વિષ્ણવને કહેશે, ઉગારો ભોળાનાથ મહાદેવને કહેશે. વિષ્ણુ પ્રભુ કે કામ કટણ છે ને શંભો નો શીશ, સ્વીકારો ભોળાનાથ મહાદેવનો શીશ. તારો મુખ આદિ ભટોલા. દેવ બધા ભેગા થઈને વિચાર માંડ્યા કરવા કે દુનિયામાં સુખ સંપત્તિ રીતિ સીધી નથી, આપણે હાવ નવર્યા તો દુનિયામાં કંઈક કરવું જોઈએ. નવરો માણસ નખોદ વાળે. આપણા મહાત્મા ગાંધી કહેતા કે નવરો માણસ કોઈથી બીમાર ન પડે, કારણ કે એને મૂંઝવણ ન હોય. એક ચાર નવરા વાતો મીંડા કરવા, ફૂલ બેકારીમાં આપણે ક્યારેય રાજકોટ ન ગયા અને પૈસાનો મેળ ન ખાધો. એમાં કોઈ ખટારો હમો કરાવવા જાય કે ભાઈ રાજકોટ આવું, કે અમારી પાસે ભાડું નથી, કે અમારે વગર ભાડે લઈ જવા. અમે અમારે ખટારાનો ત્રાપો ઉલ્લેસ ચારે બેહી ગયા આંબા માથે વેંદરા બહે. એ દોઢ કલાકમાં રાજકોટ ખાતરની ઠેલીઓ ગોળે ઉતારી મૂક્યા. પણ ભૂખ્યા બહુ, પાછા હલબલીને ભૂખ્યા થયા, પણ પૈસો એક પાસે ન મળે. ઉભા રાજકોટની બજારે આયલા, એમાં એક લોજ વાળો જોઈ ગયો કે જુવાની આવો, હાલો જમવા. વાડા બકરા જેમ કરી ગયા કે રોટલી કોબીનો સંભાર હાથણું બહુ ભૂખા થયેલા. મરસાના ડેટકેની પાસે ન જુએ ને મંડી રોટલી ઉપાડવા. લોજવાળા ભાઈ હવે આગળ વધવું હોય તો કે લોટ દળાવીએ, કે ના અમે ધરાઈ રહેવું. હોયા કરી વરિયાળીને ફાકડા મારીને બહાર આવ્યા. લોજવાળો કે પૈસા, ઓલો કે હાથ કર્યો ને પૈસા. અમારે એમ કે હદાવ્રત હાલે. લા ભાઈ, હદાવ્રતમાં દાળ ભાત રોટલી સંભાર ન હોય, આ પાપડ મરચાં તળેલા. કે છે ભાઈ પોલીસને બોલાવે કે આની પાસે કઈ નથી. આગા જઈને એક જણો કે કાયમ આમ નથી ખાવું, કંઈક મહેનત કરીએ, શું કરશું? બે કોર દિવાલ વસેથી સડક હાલે, ગયા ત્રણ ત્રણ ફૂટના ખાડા, પાણીના ડબ્બા ઠલાવીને ગારો કર્યો, માથે કોરી ધૂળ વાળી. એમાં કોઈ ભાગશાળી માણસની મોટર મુદત ઉપર જાય, બરોબર ઈ જગ્યાએ મોટર આવી અને ચારે વ્હીલ ખાડામાં ગરી ગયા અને મોટર દેખીને રહી ઊભી. શેઠિયા કે ભારી કરી, આ તો ખૂતી ગઈ, હું કરશું? ઓલા ચારે સાંભળીને આવ્યા કે હું થયું ભાઈ? કે અમારી મોટર ખૂતી ગઈ. ચારે વ્હીલે રહી, ખાટલો મૂકે મૂકી દીધી.
સારાઈને બસો બસો રૂપિયા આપ્યા કે તમે ક્યારેક રાજકોટ આવજો, તમે આ શું કરો છો? કે આવા નવા ખાડા ગાળીએ છે, ક્યારેક કોક હલવાય તે રૂપિયા લઈએ અને આજ તો મારા ધંધાનું ઉદઘાટન છે, હવે તો મોટા ખાડા ગાળશું. દેવ બધા ભેગા થઈને વિચાર મીંડા કરવા કે દુનિયામાં સુખ સંપત્તિ નથી, આપણે કંઈક કરવું જોઈએ. માતાજીએ વદાડ કર્યો. ત્રણ દાડાનો ત્રણ દાડાનો વદાડ રે શિવજી, ત્રણ દાડાનો વદાડ ભોળો કહે સોથે દાડે પાસા. ભોળો ગણે વડલાના પાંડો રે શિવજી, જય ગણેશ વડલાના, પ્રભુ ગણે વડલાના. એક ડાળમાં સૂરજ ઉગીયો ને નોખું કા વડલાના. આન પ્રભુ અમે ચોથે દાડે પાછા આવશું, પ્રભુ અમે ચોથે દાડે પાછા આવશું. હરિ ભજો રામ. માતાજી હિમાલયના પાદરમાં આવ્યા કે આનો આ પાદર અને આનો હું. માતાજી હિમાલયના પાદરમાં આવ્યા કાં તો પોતાની ગોઠવીનું માથે ત્રાંબાના કળશ અને નારિયેળ. હમૈયા કોના હોય કે હારા માણસના, નબળાના ન હોય. આપણે ઘણા એમ કહીશ કે અમે ફલાણે ગામ ગયા, અમને કોઈ સાનું કે રોટલાનું ન પૂછ્યું, પણ કોને પૂછે? જેના હાથમાં ઈશ્વરનો ઇનકાફ હોય. માણસ દખી થાય છે, એને દખી કરે છે કોણ? એની કરડી નજર. નજરનો જે કઠણ એની જિંદગી કઠણ જ જાય. ભગવાન કે બે આંખોની વચ્ચે હું તમે જોવો, બેયનો સમાવેશ એક થાય છે. આંખ નથી તો હવે કાંઈ નથી. મોટા પ્લેન ઉડાડ્યા પણ જો એની નજર ન હોત તો કાંઈ કરી ન શકત. આંખ વિનાનો માણસ ભૂલો ભમી, ત્રણ ત્રણની આઠ કતડી થાય ને હાલવું પડે. ભગવાને મને તમને કરોડો રૂપિયાનો દેહ આપ્યો, છતાં બે જણા બાંધવા માંડ્યા કે ઈશ્વરે મને કાંઈ ન દીધું. તારે એક જણાએ કીધું કે રૂપિયા બે લાખ દઉં, તારે એક આંખ દીજે, કે ઈ તો નહીં આપું. તો ભલા માણસ તને ઈશ્વરે હું નથી આપ્યું. છતાં ભગવાનની મોર માણસ કોઠણ પર થઈ જાય, મને કંઈક દે, મને કંઈક દે. ઈશ્વર કે ખૂબ આપ્યું. આપણે કોઈનું ફૂલેકું ન વધાવ્યું હોય, કોણ આપણું વધાવે? શેટેથી ફાટક બંધ થાય, ઢોલવાળા કહેતા જાય કે લોભિયું કુટુંબ, લોભિયું કુટુંબ, પણ લાંબો હાથ ન કર્યો. એક ખાટ બોલતી હોય અને વાત ન સાંભળવા દે, એના કળાને તેલનું પોતું મૂકે, બંધ થઈ જાય.
એક મચ્છર કનડતા હોય, ધુમાડો કરે, મચ્છર કનડતા બંધ થઈ જાય. આયા માતાજીને આખા ગામની બાયું સામૈયા લેવા આવી. આખા ગામની આખા ગામની સરખી સાહેલી સાતીની સમાસવ આવ્યા રે મહા જગદંબે પિયરમાં, આવ્યા રે ભોળી ભવાની પિયરમાં. સરખી સાહેલીમાં અલીમલી રમે સતી માસ વીતી ગયા. આર પ્રભુ મારે માસ વીતી ગયા. આહાર મુખ કરી ભજો રામ.